26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક દિવસના પાવન અવસરે વિશેષ સન્માન કરાયું. ખાણ ખનીજ કચેરી બનાસકાંઠાને વિશેષ કામગીરી પ્રમાણપત્ર એનાયત કરાયું. બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગને સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ વાર્ષિક લક્ષ્યાંક 132 કરોડ ભૂસ્તરશાસ્ત્રીશ્રી ગુરુપ્રીતસિંહ સારસ્વા અને ટીમ દ્વારા માત્ર 10 માસમાં પૂર્ણ કરી 142 કરોડની આવક સર્જનના માઇલસ્ટોન સુધી પહોંચાડવા બદલ જિલ્લા કક્ષાનું સન્માન આપવામાં આવ્યું. જિલ્લાનું વર્તમાન આયોજન જોતા ચાલુ વર્ષે ખાણ ખનીજ વિભાગમાં બનાસકાંઠા 150% જેટલો લક્ષ્યાંક હાંસલ કરે તેમ દેખાઈ રહ્યું છે. આંતરરાજ્ય સરહદ અને આંતરિયાળ ગામ વિશાળ પંથકમાં પણ ખનીજ ચોરી રોકવા માટે કરવામાં આવેલ અદ્વિતીય પ્રયત્નોથી 18 કરોડ જેટલી વિક્રમજનક દંડની આવક મેળવવામાં આવી છે. જેને લીધે ખનીજ ચોરી કરતા ઈસમો ખનીજ વેપારના મુખ્ય પ્રવાહમાં જોડાઈ રહ્યો છે. ભૂસ્તરશાસ્ત્રી શ્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના સુચારુ આયોજન અને માર્ગદર્શન હેઠળ થયેલ વિશેષ કામગીરી ધ્યાનમાં લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઓગડ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. The ultimate news, Prahlad Vyas.
Team ને ફાળવવામાં આવેલી મહેસૂલી લક્ષ્યાંક 132 કરોડ સામે 10 માસમાં રૂપિયા 142 કરોડની વિક્રમ જગત આવક મેળવવા માટે સફળતા માટે ખનીજ ચોરી રોકવા માટે સન્માનિત કરવામાં આવનાર છે. શ્રી સી.બી. સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ડીસા વિભાગ, આવો અને જૂના ડીસા ફટાકડા ગોડાઉનમાં બનેલી બનાવની ઉત્કૃષ્ટ અને ઝડપી તપાસ માટે આપ આપનું સન્માન સ્વીકારશો.